નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું આઈ ખેડૂત પોર્ટલ પર યોજના જે એક નવી શરૂઆત કરવામાં આવી છે, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવી ખેડૂત અંગેની સંપૂર્ણ યોજનાની માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ આઈ ખેડૂત પોર્ટલ બે હજાર ચોવીસ યોજનાની લિસ્ટ, જેમાં યોજના પ્રમાણે સહાય આપવામાં આવે છે. જેમાં રાજ્યમાં ગુજરાત ઉદ્દેશોમાં ખેડૂતને કૃષિ ક્ષેત્રે વિકાસ માટે લાભાર્થીમાં વાત કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની રહેશે. એમાં બાગાયતી વિભાગ માટે જે યોજના છે, જેમાં અન્ય સુગંધિત પાક, છૂટા ફૂલ ફળ પાક વાવેતર, પોલી હાઉસ, પ્લગ નર્સરી બાગાયતી વિભાગ સહાય સરકારી દ્વારા આપવામાં આવશે. અને આ યોજનાને ખેડૂતોને આવક બમણી કરવા માટે સરકારે ખેડૂતો માટે ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બનાવેલી છે. અને આ આઈ ખેડૂત પોર્ટલ પર ઘણી બધી યોજનાની અમલમાં મુકેલી છે, જેમ કે ખેતીવાડી યોજના, પશુપાલન અને બાગાયતી જેવા પાક અમલમાં. એમાં પાત્રતામાં વાત કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો હોવી જોઈએ. ખેડૂતો માટે નવી યોજનાઓ, અનુસૂચિત જનજાતિ અને સામાન્ય અન્ય ખેડૂતોને લાભ મળવાપાત્ર અને ખેડૂતો પાસે પોતાની જમીન હોવી જોઈએ. અને આ યોજના માટે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એના પછી આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલનની યોજનામાં વાત કરીએ તો ગાય ખરીદવા માટે લોન સહાય, અકસ્માત પશુ, દુધાળા પશુ ધિરાણ સહાય માટે બકરી એકમ, ઘણી બધી યોજનાઓ તમે જોઈ શકો છો. આપણે બધામાં વિગતવાર માહિતી લેતા નથી. એના પછી ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે તો ખેડૂતો જમીનની નકલ હોવી જોઈએ, જ્ઞાતિ લાગુ પડતું હોય તો એનું સર્ટિફિકેટ, રેશન કાર્ડની ઝેરોક્ષ, આધાર કાર્ડની ઝેરોક્ષ અને જો મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, મોબાઈલ નંબર અને બેંક ખાતાની પાસબુક તમારી પાસે હોવી જોઈએ. એના પછી લાભ મેળવવા માટે તમારે અરજી કઈ રીતના કરવાનું રહેશે, જે આપણે નેક્સ્ટ વીડિયો આઈ ખેડૂત પર પોર્ટલ પર જઈને બનાવી દઈશું, જેથી તમને તમામ યોજનાની અરજી તમે કઈ રીતના કરશો તેની માહિતી આપવામાં આવશે. જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને વીડિયો મૂકું તો નોટિફિકેશન મળતી રહે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.